જય માતાજી. આજે આપણે બનાવીશું સુખડી. પહેલાં કંઈક ગળ્યું ખાવાનું મન થાય તો દરેક ઘરમાં સુખડી બની જતી. આજે આપણે એવી જ સરળતાથી બની જાય એવી પાયા વગરની સુખડી બનાવીશું. એના માટે જોશે બસો ગ્રામ ઝીણો લોટ, પચાસ ગ્રામ જાડો ઘઉંનો લોટ, થોડો ગુંદર, બસો ગ્રામ ગોળ, બસો પચાસ ગ્રામ ઘી. પહેલાં બધું જ તૈયાર કરી નાખવાનું એટલે સુખડી જલ્દી બની જાય. એક થાળીમાં ઘી લગાડીને એને રાખી દેવાનું, એટલે થાળી કે ચોકીમાં ઘી લગાડી દેવું જેથી સુખડી સરળતાથી ઉખડી જાય, ચોટે નહીં. એક કડાઈમાં ઘી લઈ બે વાટકી ઘી લીધું છે, જે અઢીસો ગ્રામ છે. ઘી થોડુંક ગરમ થાય એટલે એમાં ઘઉંનો ઝીણો લોટ અને જાડો લોટ બે નાખી દેવાના. ધીમા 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 તાપે શેકો. આછો ગુલાબી રંગનો થાય ત્યાં લગી શેકવાનો છે. શેકાય જાય એટલે એમાં ગુંદર નાખી દેવાનો. ગુંદર આપણે બહારથી તે તળી નાખી શકીએ, પણ ઘણીવાર એવું થાય કે કાચો રહી જવાનો ડર લાગે, એટલે મેં આમાં જ ગુંદર નાખી દીધો છે, જેથી લોટ અને ઘી ગરમ હોય તો તરત જ તળાઈ જાય, ગુંદર કાચો ન રહે. આવી રીતે ગુલાબી રંગનો લોટ થાય ત્યાં સુધી ધીમા તાપે શેકવાનું છે. પહેલાં તો દરેક ઘરમાં સુખડી બધાની ફેવરિટ હતી. અત્યારે ઇન્સ્ટન્ટના જમાનામાં સુખડી વિસરાતી વાનગી બનતી જાય છે, એટલા માટે મેં વિચાર્યું લાવને સુખડી બનાવું. લોટ શેકાઈ જાય ને ગુંદર શેકાઈ જાય એટલે એમાં ગોળ નાખી દેવાનો છે. ગોળ નાખી તરત જ ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરીને થોડુંક બધું હલાવવાનું એટલે બધું મિક્સ થઈ જાય, ગોળ ઓગળી જાય. આમાં પાયાની જરૂર રહે નહીં. ઘીની કદાચ જરૂર પડે તો થોડુંક ઉપરથી તમે ઘી નાખી શકો છો. જો ગુંદર કેવો સરસ ઉપર ફૂલીને આવ્યો છે.
સુખડી બને તો એની સુગંધ બે ઘરમાં આવે, ખબર પડી જાય કે સુખડી બનાવી છે. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે એને એક થાળીમાં પાથરી દેવાનું છે. થોડીક વાર હલાવીએ આપણે એટલે બધું મિક્સ થઈ જાય. ગોળ ભાંગી જાય એટલે આવી રીતે હલાવું છું. હવે થાળીમાં કાઢીને, ગરમ છે એટલે તવીતાથી છૂટું પાડીને એક વાટકીમાં ઘી લગાડીને ઘીથી દબાવી દેવાનું છે. વાટકીને વાટકીથી દબાવી બરાબર પાથરી એના ઉપર કાજુ બદામ નાખી દીધા છે, ગાર્નિશ કર્યા છે. તરત જ કાપા પાડી દેવાના, ગરમ ગરમ હોય ત્યાં. આ સુખડી મહુડી જેવી જ પોચી બનશે. ગરમ ગરમ ખૂબ જ સરસ લાગે, ખાવાની મજા આવે. તો હવે તમને ગળ્યું ખાવાનું મન થાય, શાળામાં લઈ જવી હોય કે બહાર ફરવા જતી વખતે સાથે લઈ જવી હોય તો જલ્દીથી બની જતી પાયા વગરની સુખડી તમે જરૂરથી બનાવજો. કેવી બને એ તરત જ મને કહેજો. જો કેવી સરસ લાગે છે, પોચી બની છે.